Happy Diwali, Happy New Year.
છેલ્લા 7 વર્ષથી ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના વેડચ ક્ષત્રિય રાઠોડ પરિવારની કુળદેવી શ્રી નાગેશ્વરી માતાજીનું મંદિર કે જે વેડચથી 700 કિમીના અંતરે રાજસ્થાનના જોધપુર નજીક નાગેણા ગામમાં આવેલું છે, ત્યાં પગપાળા જાય છે અને નાગણેશ્વરી માતાજીના આશીર્વાદ પગપાળા જનાર ભાઈઓ બહેનો માતાજીની પરથી અતૂટ શ્રદ્ધા તેમજ સંઘના આયોજકોએ સુનિલસિંહ રાઠોડના અથાગ પરિશ્રમથી આ વર્ષે પણ વેડચથી નાગેણા ગામ જવા માટે પગપાળા સંઘ 20/10/2025ના રોજ રવાના થયો હતો. સવારે 5 વાગ્યાના અરસામાં માતાજીની આરતી અને ધજાનું પૂજન કરી બોલ મારી નાગેશ્વરી જય જય નાગેશ્વરીના ઘોષ સાથે ધજા લઈને પગપાળા સંઘ રવાના થયો હતો. રાજકીય આગેવાન એવા ભૂપેન્દ્રસિંહ રાઠોડ તેમજ વેડચ ગામના યુવાનો અગ્રણી દેવરાજસિંહ રાઠોડને પણ સમાજના અન્ય ભાવિક ભક્તોએ ખૂબ જ આતશબાજી સાથે આશીર્વાદ તેમજ ઉત્સાહપૂર્વક રવાના કર્યા હતા. સમગ્ર ગામના બોલ મારી નાગેશ્વરી જય જય નાગેશ્વરીના ભક્તિમય બનાવી દીધું હતું અને વેડચના પગપાળા સંઘ 4/11/2025ના રોજ નાગેણા ગામે પહોંચીને 5/11/2025 તારીખે સવારે 10 કલાકે માતાજીના મંદિરે ધજા ચડાવનાર છે.
नमस्कार, मैं Charlotte John, Principal of Shabari Vidyapeetham School, on behalf of Ayyappa Seva Samiti, आप सबको Happy Diwali and wishing you all a very prosperous New Year. दीप जगमगाते रहे, सबके घर यूं ही झिलमिलाते रहे, साथ हो सब अपने और सब यूं ही मुस्कुराते रहे।
હેલો એવરીવન, હું તમારા માટે લઈને આવી છું અલ્ટી મોબાઈલમાં દિવાળી નિમિત્તે અનોખી ઓફરો. તો ચાલો, અલ્ટી મોબાઈલમાં જઈને જોઈએ. મોબાઈલ ખરીદવાનું વિશ્વાસપાત્ર સ્થળ એટલે અલ્ટી મોબાઈલ, જ્યાં તમને મળી રહેશે ઓપ્પો, વિવો, સેમસંગ અને આઈફોનના સ્માર્ટફોન અને ઘણી બધી ઓફરો સાથે. ઓપ્પો મોબાઈલની ખરીદી ઉપર બાથરૂમ સેટ ફ્રી અને સાથે સાથે 10 લાખ જીતવાનો મોકો. સેમસંગના મોબાઈલની ખરીદી ઉપર 3 લાખનું ગોલ્ડ જીતવાનો મોકો. 10,000ના સ્માર્ટફોનની ખરીદી ઉપર 2500નું ડિનર સેટ ફ્રી. 15,000ના સ્માર્ટફોનની ખરીદી ઉપર ટ્રોલી બેગ ફ્રી, સાથે સાથે સાત ગિફ્ટ ફ્રી. આઈફોનની ખરીદી ઉપર 5000નું Bluetooth speaker free, free, free. Vivo exclusive સ્ટોરમાંથી વિવોના ફોનની ખરીદી ઉપર પ્રીમિયમ લેધર બેગ ફ્રી. અને સાથે સાથે ફોનનું લાઈવ એક્સપિરિયન્સ પણ કરી શકો છો. અલ્ટી મોબાઈલમાંથી કોઈ પણ મોબાઈલની ખરીદી ઉપર ગેરંટેડ ગિફ્ટ તો ખરી જ. તો દિવાળી ધમાકા ઓફરમાં તમારે પણ સ્માર્ટફોનની ખરીદી કરવી છે તો આજે જ પધારો ભરૂચના સ્ટેશન રોડ ઉપર આંબેડકર શોપિંગ સેન્ટરમાં અલ્ટી મોબાઈલમાં. તો દિવાળી ઓફરનો લાભ લેવા આજે જ પધારજો અલ્ટી મોબાઈલમાં.
Happy Diwali, Happy New Year.
સુખનું તોરણ ઝૂલતું રહે, ભાગ્યનું પાનું ખીલતું રહે, ધનનું ભંડાર ભરેલું રહે, દુઃખ તમારા દ્વારને ભૂલતું રહે તેવી નવા વર્ષ નિમિત્તે શુભકામનાઓ.
આવનારું નવું વર્ષ આપ સૌના જીવનમાં હર્ષ, ઉમંગ અને સમૃદ્ધિ લાવે તેવી શુભેચ્છાઓ.
આવનારું નવું વર્ષ તમામ લોકો માટે ભાઈચારા અને એકતારૂપી બની રહે તેવા નવા વર્ષ નિમિત્તે શુભેચ્છાઓ.
દિવાળી એટલે હૃદયમાં રહેલ પ્રેમ, લાગણી, સંતોષ, આનંદ અને ઉત્સાહના દીવડાઓમાં ફરીથી તેલ પૂરવાનો અવસર. આપના જીવનમાં આ બધા દીવાઓની અખંડ જ્યોત બની રહે તેવી શુભેચ્છાઓ.
દિવાળીના સમયમાં પ્રારંભ પામેલી એસએનપી ન્યૂઝ ચેનલ એટલે ધનતેરસથી શરૂઆત થયેલી એસએનપી આજે 1825 જેટલા એપિસોડ એટલે કે 5 વર્ષ પૂર્ણ કરી છઠ્ઠા વર્ષમાં મંગળ પ્રવેશ કરી રહ્યું છે અને ભરૂચ જિલ્લા સહિત ગુજરાતભરના દર્શક મિત્રોના સાથ સહકારથી ચાલી આવેલી એસએનપી ન્યૂઝ ચેનલના આજે છઠ્ઠા વર્ષમાં મંગળ પ્રવેશ નિમિત્તે સંપૂર્ણ હજારો દર્શક મિત્રો અને લાખો ફોલોવર્સોને આજે દિવાળી અને નવા વર્ષની શુભકામના પાઠવું છું. એસએનપી ન્યૂઝ પરિવાર તરફથી તમામ દર્શક મિત્રોને નવા વર્ષની શુભકામનાઓ.
Happy Diwali, Happy New Year.